Rajkot માં કોંગ્રેસના સ્થાનિક અગ્રણી વિરુદ્ધ નોંધાઈ દુષ્કર્મની ફરિયાદ. ફિલ્મમાં કામ અપાવવાની લાલચમાં જયેશ ઠાકોરે સગીરા પર દુષ્કર્મ આચર્યાની યુનિવર્સિટી પોલીસે ફરિયાદ નોંધી. ઓડિશન દરમિયાન જયેશ ઠાકોરે સગીરાને ફિલ્મમાં કામ અપાવવાની અને ફિલ્મમાં અભિનેત્રીનો રોલ અપાવવાની લાલચ આપી વારંવાર દુષ્કર્મ ગુજાર્યાનો સગીરાએ આરોપ લગાવ્યો. પીડિતાની ફરિયાદને આધારે યુનિવર્સિટી પોલીસે આરોપી જયેશ ઠાકોરની ધરપકડ કરી. કોર્ટે આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપી જયેશ ઠાકોર વિરુદ્ધ અગાઉ પણ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી સહિતની કલમો હેઠળ ગુનો નોંધાઈ ચૂક્યો છે. Rajkot માં કોંગ્રેસના સ્થાનિક અગ્રણી વિરુદ્ધ નોંધાઈ દુષ્કર્મની ફરિયાદ. ફિલ્મમાં કામ અપાવવાની લાલચમાં જયેશ ઠાકોરે સગીરા પર દુષ્કર્મ આચર્યાની યુનિવર્સિટી પોલીસે ફરિયાદ નોંધી. ઓડિશન દરમિયાન જયેશ ઠાકોરે સગીરાને ફિલ્મમાં કામ અપાવવાની અને ફિલ્મમાં અભિનેત્રીનો રોલ અપાવવાની લાલચ આપી વારંવાર દુષ્કર્મ ગુજાર્યાનો સગીરાએ આરોપ લગાવ્યો. પીડિતાની ફરિયાદને આધારે યુનિવર્સિટી પોલીસે આરોપી જયેશ ઠાકોરની ધરપકડ કરી. કોર્ટે આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપી જયેશ ઠાકોર વિરુદ્ધ અગાઉ પણ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી સહિતની કલમો હેઠળ ગુનો નોંધાઈ ચૂક્યો છે.